સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ 17મી સપ્ટેમ્બર 2025 અને બુધવારના રોજ શ્રાદ્ધ પક્ષની ભાદરવા વદી ઇન્દિરા એકાદશી ઉપવાસ છે. 84 વર્ષ પછી ઇન્દિરા એકાદશી પર એક દુર્લભ મહાસંયોગ રચાઈ રહ્યો છે. પૂર્વજોના આશીર્વાદથી સૂતેલું ભાગ્ય ચમકશે. શું તમે પણ પિતૃદોષથી પરેશાન છો? તો ઇન્દિરા એકાદશી પર આ સરળ ઉપાય કરો, તમને તમારા પૂર્વજોના આશીર્વાદ મળશે. આ એકાદશી પિતૃઓને ગતિ દેનારી છે. આ ઇન્દિરા એકાદશીનો પાઠ કરવાથી અને શ્રવણ કરવાથી મનુષ્ય સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. વળી આ લોકમાંના સર્વ સુખો ભોગવીને ઘણા કાળ સુધી વિષ્ણુના લોકમાં વસે છે. આ એકાદશી પિતૃપક્ષમાં આવે છે, તેથી તેનું મહત્વ ખૂબ વધી જાય છે. કેવી રીતે આ એકાદશી કરીએ તો આપણા પિતૃઓ આપણા ઉપર કૃપા વરસાવે એ વિધિ હું આમાં તમને બતાવીશ. હંમેશા વિષ્ણુ ભક્તિમાં પરાયણ એવા ઇન્દ્રસેન રાજાનો પિતા શા માટે નર્કમાં ગયો હતો એ સુંદર કથા આવે છે. આ એકાદશી પર ભગવાન વિષ્ણુના સ્વરૂપ શાલિગ્રામની પૂજા કરવામાં આવે છે. આ એકાદશીની વ્રત કથા, ઉપાય, શુભ સમય, પારણાનો સમય આદિક બધી માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી સાંભળીશું. આ એકાદશી વ્રત કેવી રીતે કરવાથી સંપૂર્ણ ફળ મળે એ વિધિ બ્રહ્મ વૈવર્ત પુરાણને આધારે હું આ વિડીયોમાં કહીશ, તો દરેક ભક્તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો. તમને પસંદ આવે તો લાઇક બટન જરૂર દબાવજો. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે મધુ દૈત્યને મારનારા શ્રી કૃષ્ણ ભગવાન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તે મારી આગળ પ્રસન્નતાથી કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે ભાદરવા મહિનામાં કૃષ્ણ પક્ષને વિશે ઇન્દિરા નામે પ્રસિદ્ધ એકાદશી છે. ઇન્દિરા એકાદશીના સામર્થ્યથી મોટું પાપ નાશ પામે છે. આ એકાદશી નીચ યોનિમાં ગયેલા એટલે કે નીચ જાતિમાં અવતરેલા પિતૃઓને ગતિ દેનારી છે. માટે હે યુધિષ્ઠિર રાજા, તું સાવધ થઈને પાપને હણનારી એવી આ એકાદશીની કથાને સાંભળ, કે જે કથાના સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. પૂર્વે સતયુગને વિશે શત્રુનો નાશ કરનારો રાજા હતો, જે રાજાનું નામ ઇન્દ્રસેન હતું. ઇન્દ્રસેન નામે રાજા માહિષ્મતીપુરી પ્રત્યે ધર્મ તથા યશ વડે યુક્ત એવું રાજ્ય કરતો હતો. પુત્ર તથા પૌત્રવાળો, ધાન્યવાળો ને વિષ્ણુની ભક્તિમાં પરાયણ એવો તે ઇન્દ્રસેન રાજા માહિષ્મતીપુરીનો અધિપતિ હતો. તે ઇન્દ્રસેન રાજા મોક્ષને દેનારા વિષ્ણુના નામનો જપ કરતો તથા અધ્યાત્મને વિચારતો થકો ધ્યાન વડે કાલ નિર્ગમન કરતો હતો.
એક દિવસે તે ઇન્દ્રસેન રાજા સભામાં જઈને સુખેથી બેઠા હતા. એવામાં બુદ્ધિમાન નારદ મુનિ આકાશમાંથી ઉતરીને તે રાજાની સભામાં ગયા. નારદ મુનિને આવતા જોઈને તે ઇન્દ્રસેન રાજા આસન ઉપરથી ઊભા થઈ સામા જઈ બે હાથ જોડી પૂજાની સામગ્રીથી વિધિ પ્રમાણે પૂજા કરીને પછી આસને બેસાડ્યા. એ રીતે ઇન્દ્રસેન રાજાએ આસન ઉપર બેસાડ્યાથી સુખે કરીને બેઠેલા એવા તે નારદ મુનિ ઉત્તમ એવા તે ઇન્દ્રસેન રાજા પ્રત્યે બોલ્યા કે હે રાજા ઇન્દ્રસેન, તમારા સાતે અંગો તો કુશળ રીતે વર્તે છે ને? તમારી બુદ્ધિ ધર્મને વિશે પરાયણ છે ને? અને તમને વિષ્ણુની ભક્તિમાં પ્રીતિ તો થાય છે ને? આ પ્રમાણે દેવ ઋષિ નારદજીનું વચન સાંભળીને ઇન્દ્રસેન રાજાએ કહ્યું કે હે મુનિઓમાં શ્રેષ્ઠ નારદ મુનિ, તમારી પ્રસન્નતાથી મારું સર્વ સ્થળે કુશળ છે. આજે તમારા દર્શનથી મારા યજ્ઞની સઘળી ક્રિયાઓ સફળ થઈ. હે વિપ્રર્ષિ નારદજી, કૃપા કરીને તમે તમારા આગમનનું કારણ મને કહી બતાવો. આવું ઇન્દ્રસેન રાજાનું વચન સાંભળીને દેવર્ષિ નારદ આ પ્રમાણે વાક્ય બોલ્યા. નારદજી બોલ્યા કે હે રાજાઓમાં શ્રેષ્ઠ એવા ઇન્દ્રસેન, વિસ્મય પમાડનારું મારું વચન સાંભળ. હું ફરતો થકો બ્રહ્મલોકમાં ગયો હતો અને બ્રહ્મલોકમાંથી યમના લોકમાં ગયો હતો. ત્યાં યમરાજાએ ભક્તિથી મારી પૂજા કર્યા બાદ હું ઉત્તમ આસન પર બેઠો. તે પછી ધર્મશીલ અને સત્યવાન રાજાઓ સૂર્યના પુત્ર યમને સેવતા હતા. ત્યાં બહુ પુણ્ય કરનારા એવા તમારા પિતાને વ્રત કરવામાં જે થોડી ખામી રહી ગઈ હશે તે ખામીના દોષોથી સભામાં બેઠેલા જોયા. હે જનોના ઈશ્વર ઇન્દ્રસેન, તે તારા પિતાએ મને જે સંદેશો કહ્યો છે તે તું સાંભળ. તારા પિતાએ મને કહ્યું છે કે હે બ્રાહ્મણ, ઇન્દ્રસેન એવા નામથી પ્રસિદ્ધ માહિષ્મતીપુરીનો જે રાજા થયો છે તે રાજાની આગળ મારા પૂર્વ જન્મમાં કંઈ પણ વિઘ્ન થવાને લીધે હું યમરાજાની સમીપમાં રહું છું તે કહેજો. માટે હે પુત્ર, તું ઇન્દિરા એકાદશીના વ્રતના દાનથી મને સ્વર્ગની અંદર મોકલ, અર્થાત ઇન્દિરા એકાદશીના વ્રતનું ફળ આપ એટલે હું સ્વર્ગમાં જાઉં. આ પ્રમાણે તમારા પિતાએ મને કહીને તમારી પાસે મોકલ્યો છે. તેથી હે પૃથ્વીના ઇન્દ્રસેન રાજા, તે સંદેશો કહેવા સારું હું તમારી પાસે આવ્યો છું. માટે હે રાજા, તું તારા પિતાને સ્વર્ગમાં જવા સારું ઇન્દિરા એકાદશીનું વ્રત કર. તે વ્રતના મહિમાથી તારા પિતા સ્વર્ગમાં જશે. ઇન્દ્રસેન રાજા પૂછવા લાગ્યા કે હે ભગવાન, કયા માસના કયા પક્ષની કઈ તિથિને વિશે ઇન્દિરા એકાદશી આવે છે તથા કઈ વિધિ વડે તે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવું તે તમે પ્રસન્ન થઈને કહો. નારદજી બોલ્યા કે હે ઇન્દ્રસેન રાજા, આ ઇન્દિરા એકાદશી વ્રતનો શુભ એવો વિધિ હું તને કહું છું તે સાંભળ. ભાદરવા માસના કૃષ્ણ પક્ષની કલ્યાણકારી દસમ નામની તિથિને દિવસે એટલે કે એકાદશીના આગળના દિવસે સવારના પહોરમાં શ્રદ્ધાવાળા મન વડે કરીને સ્નાન કરવું. પછી મધ્યાહન સમયે બહારના જળમાં સ્નાન કરી પિતૃઓની પ્રીતિ માટે શ્રદ્ધા સહિત સ્નાન કરવું. તે પછી એક વખત ભોજન કરીને રાત્રે પૃથ્વી પર સૂવું. પછી નિર્મળ સવાર થાય એટલે એકાદશીને દિવસે પ્રથમ દાંતણ કરીને પછી મોઢું ધોવું. ત્યારબાદ ભક્તિભાવથી ઉપવાસ કરવાનો નિયમ લેવો. હે વિનાશ રહિત, હે કમળના સરખા નેત્રવાળા, આજે હું નિરાહાર રહીશ, સર્વ સુખોનો ત્યાગ કરીશ અને આવતીકાલે જમીશ, માટે મારું રક્ષણ થાઓ. આવો નિયમ લઈ મધ્યાહન વખતે શાલિગ્રામ શિલા અથવા વિષ્ણુની મૂર્તિ આગળ વિધિ પ્રમાણે શ્રાદ્ધ કરી તેમને સારી રીતે પૂજીને દક્ષિણાઓથી સંતુષ્ટ કરેલા શુદ્ધ બ્રાહ્મણોને જમાડવા. પછી ડાયા મનુષ્ય પિતૃઓની શેષને સૂંઘી ગાયને ખવડાવી તથા ધૂપ, ચંદન વગેરેથી વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. પછી રાતના વિષ્ણુ ભગવાનની સમીપમાં જાગરણ કરવું અને બારસને દિવસે સવારના પોરમાં ભક્તિ વડે હરિ ભગવાનનું પૂજન કરી વિપ્રોને કહેતા બ્રાહ્મણોને જમાડીને પછી પોતે ભાઈઓ, દોહિત્રો અને પુત્રો વગેરેની સાથે વાણીને નિયમમાં રાખીને જમવું, અર્થાત કોઈને કટુ વચન ન કહેતા જમવું. હે રાજા, આળસ રહિત આ વિધિથી તમે વ્રત કરો. હે પૃથ્વીના પતિ, આ વ્રતના પ્રભાવને લીધે તમારા પિતૃઓ વિષ્ણુ લોકમાં જશે. હે યુધિષ્ઠિર રાજા, આ પ્રમાણે તે ઇન્દ્રસેન રાજાને વ્રતનો વિધિ કહીને નારદ મુનિ અંતર ધ્યાન થઈ ગયા. ત્યારબાદ રાણી, પુત્રી અને ચાકરો સાથે ઇન્દ્રસેન રાજાએ નારદજીના કહેવા પ્રમાણે, અર્થાત નારદજીએ બતાવેલા વિધિ પુરસ્સર આ ઉત્તમ વ્રત કર્યું. હે કુંતીના પુત્ર યુધિષ્ઠિર, આ વ્રતના કરવાથી સ્વર્ગમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને તે જ વખતે તે ઇન્દ્રસેન રાજાનો પિતા પણ ગરુડની ઉપર બેસીને વિષ્ણુના લોકમાં ગયો અને રાજર્ષિ ઇન્દ્રસેન પણ શત્રુ રહિત નિષ્કંટક રાજ્ય કરી પુત્રને ગાદી ઉપર બેસાડીને પોતે પણ સ્વર્ગમાં ગયો. આવી રીતનું આ ઇન્દિરા એકાદશીનું મહાત્મય મેં તારી આગળ કહ્યું. આ ઇન્દિરા એકાદશીના પાઠ કરવાથી અને શ્રવણ કરવાથી મનુષ્ય સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. વળી આ લોકમાંના સર્વ સુખો ભોગવીને ઘણા કાળ સુધી વિષ્ણુના લોકમાં વસે છે. એ પ્રમાણે શ્રી બ્રહ્મવૈવર્ત પુરાણને વિશે ભાદરવા માસના કૃષ્ણ પક્ષની ઇન્દિરા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. જે વ્યક્તિનો આત્મા યમલોક અથવા પિતૃલોકમાં પીડાતો હોય તેના મોક્ષ માટે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવું જોઈએ અને ભગવાન નારાયણને પ્રસન્ન કરવા માટે દરેક વૈષ્ણવોએ એકાદશી વ્રત કરવું ફરજિયાત છે. હિન્દુ કેલેન્ડર મુજબ ઇન્દિરા એકાદશી તિથિ તારીખ 17 સપ્ટેમ્બરના રોજ મોડી રાત્રે 12:21 વાગે શરૂ થશે. એટલે કે અંગ્રેજી કેલેન્ડર મુજબ તે 16 સપ્ટેમ્બરની રાત છે અને 17 સપ્ટેમ્બરના રોજ રાત્રે 11:39 વાગે સમાપ્ત થશે. 17 સપ્ટેમ્બરના રોજ ઉદયા તિથિમાં ઇન્દિરા એકાદશીનું વ્રત રાખવામાં આવશે.
ઇન્દિરા એકાદશી વ્રત પારણા મુહૂર્ત. હિન્દુ ધર્મમાં એકાદશી ઉપવાસના પારણા દ્વાદશી તિથિમાં કરવાનો નિયમ છે. 18 સપ્ટેમ્બરના રોજ ઇન્દિરા એકાદશી વ્રત તોડવામાં આવશે. ઉપવાસ તોડવાનો શુભ સમય સવારે 6:07થી 8:34 સુધીનો રહેશે. પારણાના દિવસે દ્વાદશી તિથિની પૂર્ણાહુતિ રાત્રે 11:24 વાગે છે. જ્યોતિષોનું માનીએ તો દાયકાઓ પછી ઇન્દિરા એકાદશી પર એક દુર્લભ મહાસંયોગ રચાઈ રહ્યો છે. આ સંયોગ 1941ના વર્ષ જેવો જ છે. સરળ શબ્દોમાં કહીએ તો દિવસ, નક્ષત્ર, સંયોગ, પૂજાનો સમય લગભગ સમાન છે. આ યોગોમાં લક્ષ્મીનારાયણજીની પૂજા કરવાથી બમણું ફળ મળશે. ચાલો તેના વિશે બધું જાણીએ. ઇન્દિરા એકાદશીને દિવસે પરિઘ યોગનો સંયોગ બની રહ્યો છે. પરિઘ યોગ 17 સપ્ટેમ્બરના રોજ રાત્રે 10:55 વાગે સમાપ્ત થશે. આ પછી શિવયોગ રચાશે. તે જ સમયે શિવવાસ યોગનો સંયોગ રાત્રે 11:39 વાગ્યા સુધી છે. આ સમય દરમિયાન ભગવાન શિવ માતા પાર્વતીજીની સાથે કૈલાસ પર બિરાજમાન થશે. આ પછી ભગવાન શિવ નંદીની સવારી કરશે. આ દિવસે પુષ્ય નક્ષત્ર મુહૂર્ત આખો દિવસ રહે છે, જ્યારે બહુ, બાલવ અને કૌલવ કરણનું સંયોજન બની રહ્યું છે. આવી જ રીતના બધા સંયોગ છેલ્લે 1941ની સાલમાં આવ્યા હતા. પિતૃપક્ષમાં ઇન્દિરા એકાદશી એક ખાસ તિથિ છે, જે પૂર્વજોની શાંતિ અને મુક્તિ સાથે સંબંધિત છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે અને પિતૃદોષથી મુક્તિનો માર્ગ ખુલે છે. શાસ્ત્રો અનુસાર જે લોકો પિતૃપક્ષમાં પોતાના પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આ ખાસ ઉપાય કરે છે, તેમને ફક્ત પૂર્વજોના આશીર્વાદ જ મળે છે એટલું જ નહીં, પરંતુ તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને પ્રગતિ પણ આવે છે. પિતૃદોષ શું છે? તો જ્યારે કોઈ વ્યક્તિના પૂર્વજો પિતૃના આત્માઓને શાંતિ મળતી નથી, ત્યારે તેને પિતૃદોષ માનવામાં આવે છે. આ દોષ ઘણા કારણોસર થઈ શકે છે, જેમ કે પૂર્વજોનું શ્રાદ્ધ યોગ્ય રીતે ન કરવું, તેમના મૃત્યુ પછી કોઈ વિધિ અધૂરી રહેવી અથવા તેમને અસંતોષ. પિતૃદોષને કારણે પરિવારમાં ઘણા પ્રકારની સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેમ કે પૈસાનો અભાવ, લગ્નમાં વિલંબ, બાળકો સંબંધિત સમસ્યાઓ અને વારંવાર નાની મોટી બીમારીઓ. ઇન્દિરા એકાદશી પર પિતૃદોષથી છુટકારો મેળવવા માટે શું કરવું? જો તમે પિતૃદોષથી પરેશાન છો તો ઇન્દિરા એકાદશીનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ છે. આ દિવસે કેટલાક ખાસ ઉપાયો કરીને તમે પૂર્વજોના આશીર્વાદ મેળવી શકો છો.
ઉપવાસ અને પૂજા. ઇન્દિરા એકાદશીને દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને ઉપવાસ કરવાનો સંકલ્પ લો. ભગવાન શાલિગ્રામ અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. પૂજામાં તુલસીના પાન, ફૂલો, ફળો અને પંચામૃત અર્પણ કરો. શ્રાદ્ધ અને તર્પણ. આ દિવસે પૂર્વજોનું શ્રાદ્ધ કરવું ખૂબ જ પુણ્યશાળી માનવામાં આવે છે. જો તમે તમારા પૂર્વજોનું શ્રાદ્ધ કરી શકો છો તો યોગ્ય રીતે યોગ્ય બ્રાહ્મણ પાસેથી શ્રાદ્ધ કરાવો. જો આ શક્ય ન હોય તો તમે જાતે તર્પણ કરી શકો છો. બ્રાહ્મણોને ભોજન કરાવો. પૂર્વજોની શાંતિ માટે આ દિવસે બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવવું ખૂબ જ શુભ છે. ખોરાકમાં ખીર અને પૂરી જેવી વસ્તુઓનો સમાવેશ કરો. દાન. આ દિવસે અનાજ, કપડાં કે પૈસાનું દાન કરવું પણ ખૂબ જ ફાયદાકારક છે. ગાયને ચારો ખવડાવવો એ પણ એક પુણ્ય કાર્ય છે. પિતૃસ્તોત્રનો પાઠ. જો તમને પિતૃદોષ લાગે છે તો ઇન્દિરા એકાદશીને દિવસે પિતૃસ્તોત્ર અથવા ગરુડ પુરાણનો પાઠ કરવો ખૂબ જ ફળદાયી છે. તે પૂર્વજોના આત્માને શાંતિ આપે છે. પીપળાના વૃક્ષને ત્રિમૂર્તિ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું નિવાસસ્થાન માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ઇન્દિરા એકાદશીને દિવસે પીપળાના ઝાડની નીચે દીવો પ્રગટાવો અને પીપળાના વૃક્ષની 11 વાર પરિક્રમા કરો. તેની સાથે ઝાડ નીચે બેસીને તમે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ પણ કરી શકો છો. આમ કરવાથી તમારા અને તમારા પરિવાર પર પૂર્વજોની કૃપા બની રહે છે. પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે ઇન્દિરા એકાદશી પર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો ઓછામાં ઓછું 108 વાર જાપ કરવો જોઈએ. આમ કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને સાધકના તમામ કાર્યો સિદ્ધ થવા લાગે છે. આ સાથે પિતૃપક્ષની એકાદશી પર જરૂરિયાતમંદ અને ગરીબોને ઘી, દૂધ, દહીં અને ચોખાનું દાન કરો. તેનાથી તમને તમારા પૂર્વજોના આશીર્વાદ મળે છે. વંશની વૃદ્ધિ માટે ઇન્દિરા એકાદશીને દિવસે બપોરે પીપળાના વૃક્ષની પૂજા કરો, પરિક્રમા કરો અને પછી સાંજે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો અને પિતૃ સૂક્તનો પાઠ કરો. એવું કહેવાય છે કે તેનાથી સંતાન થવામાં કોઈ સમસ્યા થતી નથી. એ સાથે સર્વે ભક્તોને જય શ્રી કૃષ્ણ. તમને આ એકાદશી મહિમાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.